નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, જેમ કે નદીઓ ગાંડી થતાં આજુબાજુ ગામો, લોકો, વિસ્તારોને એલર્ટ કરાયો છે. અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર વધારે વરસાદ પડી રહ્યો છે. હવે દોસ્તો, તમને જણાવી દઈએ કે કયા કયા ગામોને એલર્ટ આપ્યા છે એ પણ તમને પહેલાં તમને બધું જણાવી દઈએ. કે વાત કરીએ તો દોસ્તો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં બે દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે. અરવલ્લીના ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ બુધવારે ભારે વરસાદ થયો હતો, જેના પગલે જેમ કે હાથમતી અને બુઢેલી નદી બે કાંઠે વહી ગઈ છે. જિલ્લામાં આગામી દિવસોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે જુલાઈ માસના પ્રારંભમાં ફરી એક વખત વરસાદનું જોર વધી રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં બુધવારે રાત્રે વરસાદ પડ્યો હતો. જો કે ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ સુધી જેમ કે હાથમતી નદી, બુઢેલી નદી અને કાંઠે વહી હતી. ત્યારે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે નદીઓમાં પાણીનો પ્રવાહ વધતા નદી કિનારાના ગામોને એલર્ટ કરાયા છે. ત્યારે વાત કરીએ તો જેમ કે ગુરુવારે જેમ કે સામાન્ય વરસાદ રહ્યો હતો, પરંતુ આગામી સમયમાં ભારે વરસાદ હવામાનની આગાહી છે. કારણ કે વાત કરીએ તો ઉલ્લેખનીય છે કે જૂન મહિનામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાયા બાદ જુલાઈમાં પણ વરસાદનું જોર યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાનના નિષ્ણાત પણ જેમ કે આગામી દિવસોમાં ભારે વરસાદ પડે.